રાજકોટના મવડી વિસ્તારમાં સ્થાનિકો પરેશાન, બે જૂથ આતંક મચાવતા હતા. અસામાજિક તત્વો વિસ્તારમાં સોડા બોટલના ઘા કરી આતંક મચાવતા હતા. અસામાજિક તત્વોના ત્રાસથી કંટાળી સ્થાનિકો ફરિયાદ કરવા રાત્રે કમિશનર કચેરી ખાતે પહોંચ્યા. ડીસીપી જગદીશ બાંગરવા માલવીયા પોલીસ મથક ખાતે પહોંચ્યા. પોલીસે તાત્કાલિક અસરથી આરોપીને પકડી વધુ કાર્યવાહી હાથ ધરી. ત્રણ શકમંદોની અટકાયત કરવામાં આવી.
અ, આજ રોજ સાંજના અ, સાડા નવ અ, વાગ્યાના અરસામાં આપણે માલવીયનગર પોસ્ટ વિસ્તારમાં આવેલ અમરનગર એક જે શેરી જે છે સોસાયટી, તે વિસ્તારમાંથી કંટ્રોલનો કોલ હતો કે કોઈ ચ- પાંચથી છ લોકો જે લુખાગીરી કરે છે અને સોડા બો- અ, પાટીને બોટલો ફેંકે છે તેમજ ધોકા અને થી લઈને આતંક મચાવે પ્રકારનો. એટલે આપણે પીસીઆર પહોંચી હતી ત્યારે દરમિયાન આ લોકો ત્યાંથી નીકળી ગયા હતા. પછી તાત્કાલિક ડિસ્ટાફને જાણ કરી અને ત્રણ લોકોને તો હસ્તગત ત્યાંથી જ આપણે કરી લીધા છે. બાકી લોકોની શોધખોળ અત્યારે હાલ ચાલુ છે. અને
અવારનવાર સર આ પ્રકારે અ, ત્રાસ ગુજારતા હોય છે, ત્યારે હાલ અત્યારે કેટલા આરોપીઓ છે?
આપણી પાસે જે ત્રણ અ, શકમંદ જે હતા આપણે એને ઝડપી પાડ્યા છે અને આગળના જે છે એમની તપાસ ચાલુ છે. કેમેરાની બધી.
અન્ય કોઈ સાથે હોય, કાંડો હોય ખરા બીજા કોઈ
ના, હાલ પૂછપરછ અ, ચાલુ છે અને જે સોસાયટી લતાવાસી છે એમાંથી જે એમને બેને કંઈ નાની મોટી ઈજા થઈ છે એમની ફરિયાદ લેવાની ચાલુ છે.
નિર્વસ્ત્ર થઈને પણ અ, થોડા દિવસો પહેલા કોઈ આવારા તત્વોએ ત્યાં અ, આતંક મચાવ્યો હતો, શું કહેશો?
હા, એટલે એક અ, રજૂઆત આવી હતી એમાં કે કોઈ હિરેન નામનો વ્યક્તિ હતો જે આજે હતો નહીં, એમણે પેલું કરેલું, એમની પણ આપણે ફરિયાદ લીધેલી છે, તપાસ ચાલુ છે. અને આમનો જે ગુનાહિત ઇતિહાસ છે અ, ત્રણ પૈકી એક તો બાળ કિશોર છે, એ એના આધારે આગળની જે પાસા તડીપારની જે છે અટકાયતી લેવામાં આવશે.